Welcome back to my YouTube channel. Good morning. તો જો અમારે ત્યાં અત્યારે વરસાદ ધીમી ધારણનો ચાલુ થયો છે, બહુ નથી, છાંટા છાંટા છે. આમાં તો દેખાતોય નહીં હોય, છાંટા છાંટા એવી રીતના ચાલુ છે. અંધારું જોવો ને તો ફૂલ અંધારું થયું હતું, બટ એના એમાં કંઈ વરસાદ આવ્યો જ નહીં. અને જો રીંગણા શેકાય છે, અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે મરચાંનો ખાલી સંભારો કરવો છે લોઢિયો, એટલે પહેલાં મરચાં સુધારી લઈશ, એટલે રોટલી થઈ જાય એટલે તરત જ ત્યાં સંભારો થઈ જાય. તો ચલો મળીએ પછી, નાસ્તો બનાવી લઉં, નાસ્તાની રોટલી કરી લઉં. બહુ જ અંધારું હતું પણ હવે અંધારું નીકળી ગયું, ખુલ્લું વાતાવરણ થઈ ગયું. જો થઈ ગયું ને, નકર મસ્ત હતું. થાય કે વરસાદ આવી પડે પણ ન આવ્યો. તો ચલો મળીએ પછી. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 12:30 અને હજી એક મશીનમાં ઘણો થઈ ગયો છે, સૂકવી દીધા છે, બીજો થાય છે, કેટલી વાર છે. ફ્રી તો ક્યારની થઈ ગઈ હતી. અને બસ હવે રાખડીનું મુહૂર્ત મેં કીધું, એમાં કપલને જે ભાભી રાખડી બની ગઈ છે, ભાઈની રાખડી બનાવી છે, એટલે ભાઈની રાખડીમાં વાર ન લાગે. મેં કીધું આજે તો એ પૂરું જ કરી દઉં, પછી પાછી મારે રેઝિનની રાખડી કરવી છે ને રેઝિનની રાખડી છે ને હું તમને શીખવીશ, મસ્ત એકદમ બ્રેસલેટ ટાઈપ છે, તો એ કરવી છે. અને બસ હવે 12:30 થઈ ગયા, પેટમાં ખાડો પડી ગયો છે, ભૂખ લાગી ગઈ છે, તો બસ હવે જમી લઈએ. તો ચલો જમી લઉં અને પછી મળીએ. તો અત્યારે વાગી ગયા છે 4 અને બસ ઘણી વાર થઈ ગઈ, હું ઉઠી ગઈ. અને મારે કહેતી હતી સવારે કે એક ઘણો મેં મશીનમાં નાખ્યો હતો ને બીજો, સોરી, એક સૂકવી દીધો હતો ને એક થાય છે, તો પછી હું ભૂલી ગઈ. અત્યારે છે કે મને યાદ આવ્યું કે એક મશીનમાં ઘાણો છે, તો બસ પછી એને શીખવું અને એવું છે. ને બસ હવે મારું રૂટિન જે રાખડીનું કામકાજ છે એ ઉપાડી લઉં, કારણ કે નહીં કરું ત્યાં સુધી તો વારો નહીં આવે એવું થશે, એટલે કરવું તો પડશે જ. તો બસ જો કરવા માંડું. અને બીજું તો મટીરિયલ્સમાં કંઈ ખાસો તો નથી લાવી હું, તો બી તમારી સાથે હું શેર કરું. જો આ મારું મટીરિયલ્સ છે બધું, આ તો બધું હતું જ ઓલરેડી, બટ એક આ ફિનિશ થઈ ગયું હતું, આ નવી લાઈન લાવી. બસ જો વચ્ચે એક દિવસ ન કરીને એટલે એવો કંટાળો આવે કરવાનો. અત્યારે છે ને ગરમી પણ જોરદારની પકડાણી છે, બહુ એટલે બહુ જ. તો બસ હવે કરવા સ્ટાર્ટ કરી દઉં. અત્યારે વાગ છે સવા અને રાખડીમાં ને રાખડીમાં છે ને ખબર ન પડે, હું 5 વાગ્યાની બેઠી ગઈ છું અને ઘણી બધી I think 10 ભાઈની રાખડી મેં બનાવી આ રીતની. આજે ભાભીની બની ગઈ હતી, ભાઈની બનાવવાની હતી. એ જો અહીંયા સ્ટોક મેં બધો રેડી કર્યો છે. આ સિંગલ છે ખાલી ભાઈની માટે.
જો આ બધી સિંગલ છે ભાઈ માટે ને આ કપલ્સ રાખી છે. જો આ બધી અત્યારે બનાવી ભાઈ માટે, આ ભાભીની છે, બસ આવી છે, આ બધી છે. અને બસ હવે છે ને મારે રેઝિનની બનાવવાનો વિચાર છે. હજી મારે સિંગલ છે. જો સિંગલમાં એક આની બનાવવાની છે, એક આની બનાવવાની છે અને એક આની બનાવવાની છે. અને આ બધી છે ને દોરામાં કપલમાં બનાવવાની છે. ઓલી બધી હેવીમાં બ્રેસલેટ ટાઈપ હતી, કારણ કે મોટા લોકો હોય એને ન ચાલે. એટલે 2, 4 આની, આની અને આની અને આની, આટલી મારે હજી દોરામાં બનાવવાની છે. અને આ જે ત્રણ તમને જે દેખાય છે સિંગલ ખાલી ભાઈ માટેની બનાવવાની છે. એટલે હજી 1, 2, 3, 4, 5, 6 ને 7, હજી 7 કપલ રાખી થશે અને 3 ઓલી થશે. અને પછી રેઝિનની છે. રેઝિનની હું છે ને 3 કે 4 બનાવીશ, એ પણ અલગ એકદમ બ્રેસલેટ, ભાભીને બ્રેસલેટ ટાઈપની, અને એ છે ને લોંગ ટાઈમ પહેરી શકે અને ભાઈને પણ એવી રીતના હોય, પણ એમાં એને બ્રેસલેટ ટાઈપની, એને સાઈડમાં હૂક પેલી શું કહેવાય દોરીથી, એ રીતની હું કરવાની છું. એટલે કાલનો દિવસમાં મારે બધું ફિનિશ. હવે આની જે આ જે દોરાની છે ને સ્પેશિયલ દોરામાં, એમાં નો વાર લાગે. જે બ્રેસલેટ બનાવવું હોય ને તો એમાં બહુ વાર લાગે. એટલે બસ હવે સિમ્પલ દોરામાં જ કરવાની છે, કારણ કે ઘણા મોટા હોય છે તો એને બ્રેસલેટ ટાઈપને એ લોકો ન પહેરતા હોય તો દોરામાં ચાલે. એટલે દોરામાં, એટલે કાલે એ પૂરું કરીશ અને સિંગલ, એટલે કાલે એ પૂરું થઈ જાય ને પરમ દિવસથી રેઝિન, કારણ કે રેઝિનને પાછું કેવું થાય છે કે 24 કલાક એને સુકાતા થાય. એટલે માની લ્યો ને કે આ વીક તો એમાં જતું રહે. એટલે આ કાલ પૂરી થઈ જાય તો પરમ દિવસે બધાનો મારે રેટ નક્કી કરવાનો કે કેટલામાં પડે છે, શું છે, અને બધાનો ફોટો સેક્શન કરવાનો છે. તો બસ એવું છે. એટલે I think તમે માનો ને તો ડિઝાઇન હશે ને તો 30થી 40 ડિઝાઇન હશે. 30થી 40 ડિઝાઇન છે, કારણ કે સિંગલમાં બી એટલી છે અને કપલમાં બી એટલી છે, અને હજુ હું તો એટલી તો કપલમાં પાછી ડિઝાઇન બનાવવાની છું. એટલે I think 30થી 40 તો હશે જ મારી પાસે. એટલે અને જે કોઈને લેવી હોય તો એ લોકો પણ કહેજો તમને લોકો. હું ફાઇનલ ડિઝાઇન છે આખો સ્પેશિયલ રાખડીનો જે મારે થઈ જશે ને એટલે હું વિડીયો જ બનાવીશ અને એ રીતના હું વિડીયો જ બનાવીશ. એટલે શું કે ખ્યાલ પડે જે લોકોને લેવી હોય. પછી હું તમને નંબર મારા આપી દઈશ તો તમે એમાં વોટ્સએપ મને કરી શકો છો. તો બસ એવી રીતના છે ને, કારણ કે એક ધારા બેસીએ ને તો જ આ મેળ પડે, નહીંતર આ છે ને મેળ પડે એવું જ નથી. ને મને કમરનો એક તો પ્રોબ્લેમ છે ને, એટલે પછી કમર દુખવા માંડી. એટલે અત્યારે વિચાર છે કે વોક કરી આવું હું.
એટલે બસ હવે અત્યારે હમણાં વોકિંગ કરવા જઈશ ને સાંજે તો વિચાર છે ખાલી ભાખરી અને કાલનો છે ને દહીં પૂરી કર્યા હતા ને તેનું દહીં પડ્યું છે, તો એ બસ દહીં અને ભાખરી કરી નાખીશ. અને બીજું એ છે કે ફ્રેન્ડ્સ, કે એક બેને કોમેન્ટ કરી કે તમારા મેરેજને કેટલા વર્ષ થયા અને તમારા હસબન્ડ શું કામ કરે છે. તો મારા મેરેજને 3 વર્ષ થયા છે અને મારા હસબન્ડને ફોર વ્હીલનું વર્કશોપ છે, ગેરેજ છે ફોર વ્હીલનો, બસ એનો ધંધો છે ફોર વ્હીલનો. અને લે વેચે બી કરે છે ને ફોર વ્હીલનું ગેરેજ પણ છે. અને અમારા મેરેજને 3 વર્ષ થયા છે. તો બસ ક્વેશ્ચનનો જે આન્સર હતો એ આપી દીધો. એ બે જણાની કોમેન્ટ હતી કે તમારા હસબન્ડ શું કરે છે, પણ વચ્ચે કોમેન્ટ મને યાદ હતી ને પછી હું ફરી ફરી ભૂલી ગઈ. તો મારા હસબન્ડ એ કામ કરે છે, ફોર વ્હીલનું ગેરેજ છે, એવું છે. તો ચલો હવે ઊભી થાવ અને બસ વોકિંગ કરવા જવું છે, તો બસ હવે વોક કરી આવું હું, નહીંતર તો પછી એક તો જાડી થઈ ગઈ છું અને પછી કન્ટિન્યુ બેઠી રહીશ તો વધારે જાડી થઈ જઈશ. બધા મને એમ કહે છે કે તું જાડી થઈ ગઈ, જાડી થઈ ગઈ, જાડી થઈ ગઈ, પણ શું કરવાનું બોલો, જાડી થઈ ગઈ તો. જો મને બહુ શોખ હતો, કેટલા ટાઈમથી મારે લેવો હતો મારા પ્લાન્ટ્સ ચલો શું ગેલેરી ગાર્ડન માટે. તો બસ આ વસ્તુ મેં લીધી છે, મીશોમાંથી મેં મગાવી છે. I think 200ની આસપાસ આવ્યો છે, બાર 250નો ને એવો છે, એમાં બી છે, પણ અલગ અલગ જગ્યાએ હોય છે, એટલે તમે અલગ અલગ ગોતો તો તમને મળી જાય ને ક્વોલિટી ને બહુ સારું છે. તો ને જો એ રીતે સ્પ્રે થાય, મને એક આ સ્પ્રે થાય ને બહુ જ ગમે, આવી રીતે આમ સ્પ્રે થાય ને બહુ જ ગમે. એટલે હું મારા ફ્લાવરને કરું. ચલો બિચારા ફ્લાવરને સ્પ્રે આવ્યો છે તો કરી દો. તુલસીજીને ને આને ને બધાને નવડાવી દીધા. આમાં તો જો કાંઈ ન થયું, મેં ઓલું નાખ્યું હશે ખબર નહીં, હજી કાંઈ એકેય કોટું ઉપર આવ્યું નથી, એવું છે. તો બસ મારી ફેવરેટ વસ્તુ આવી ગઈ, મને બહુ જ ગમે ગાર્ડન માટે, તો મારા માટે નહીં, ગાર્ડન માટે. તો ચલો વોક કરી આવીએ, આવીને પછી ટાઈમ હશે તો હજી વાસણની ખાટલી પણ ચડાવવાની છે.
અને પછી આવીને ટાઈમ રહેશે તો સિંગલમાં કપલમાં છે તો ફટાફટ બનાવી નાખીશ તો એ થઈ જાય. અને શું કે બધા પછી કાલવારે રેઝિનનું કરવું હોય ને તો થઈ જાય, કારણ કે રેઝિનમાં એક કોટ કરીશ ને પછી એમાં ડબલ કોટ કરીશ, એટલે એમ બી વાર લાગશે. વાતાવરણ કેવું છે તમને બતાવું. આજનો વ્યૂ છે ને જો આ રીતનો છે. એમ થતું હતું કે વરસાદ આવશે, બટ વરસાદ ન આવ્યો છે ને, આ રીતનું છે. મારે છે ને બેક સાઈડ ગ્રીનહરી એટલી છે ને, તો પણ એને છે ને હદ બારી ગરમી થઈ. આપણને એમ થાય ગ્રીનહરી ન હોત તો શું થાત, તો તો ક્યાંય ન રહી શકત. એટલી ગ્રીન, નકરા લીમડા લીમડા છે, ગ્રીનહરી એટલી સરસ છે, તોય એવું થાય છે, એટલી ગરમી થાય છે. તો બસ હવે થોડીક વાર રેસ્ટ કરી લો, પછી જોઈએ. આવું વિચાર છે કે વોક થોડુંક આમ લાંબુ કરીશ, મોટું કરીશ, એટલે જઈ આવું તો ચાલે. તો ચલો ફ્રેન્ડ્સ, પછી મળીએ આવીને. રેડી થઈ ગઈ અને ચાલવા જાઉં છું. વચ્ચે વિડીયો જોયા, એ બધું કર્યું, થોડીક વાર રેસ્ટ કર્યો અને બસ હવે ચાલવા જવું છે. કમરનો થોડોક પ્રોબ્લેમ છે ને, એટલે છે ને થોડીક વાર વચ્ચે રેસ્ટ તો કરવો જ પડે, નહીંતર પછી બહુ પેલું થઈ જાય. એટલા માટે તો બસ ચલો ફટાફટ વોક કરી આવું, તો મળીએ પછી. અત્યારે ભાખરી બને છે, એનો લેટ આવવાના છે એટલે લોટ મૂકી દીધો છે. અને અહીંયા ટમેટાની સબ્જી બને છે, કારણ કે એણે એમ કીધું કે લેટ આવશે. દરરોજ તો 9, 9:15 થઈ જ જાય છે, પણ આજે કીધું કે થોડુંક એને કામ ચાલે છે તો કે લેટ આવશે. એટલે વધારે શું કહેવાય, હું લેટ ખાઈએ ને એટલે પછી તરત જ સૂઈ જવું હોય એટલે મજા ન આવે, એટલે બસ પછી અત્યારે હવે જમી લઈએ, એટલે કે હું જમી લઈશ. અને લેટ થાય ને તો પછી હવે તું એમ જ કરું છું, જમી લઉં છું, કારણ કે એનું કંઈ નક્કી ન હોય ને એવું થાય ને પછી લેટ જમીએ ને તરત સૂઈ જાય ને એટલે એક કરતાં બીજા પછી શરીરમાં પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય એટલા માટે. અને પછી અત્યારે ભૂખ લાગી હોય ને તો ઓલું ને તોલું ને આપણે નાસ્તો ને એવો કર્યા કરીએ, પછી સાંજે જમવાનું પણ ન ચાલે. એટલે અત્યારે એનો લોટ મૂકી દીધો છે, નકર તો હું નથી કરતી, ભાખરી કરી જ નાખું છું, પણ પછી કેવા ટાણે આવે એનું કંઈ નક્કી ન. ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.